vadodara ના માણેજા પાસે આવેલ ખલીપુર ગામમાં વિશ્વામિત્રી નજીક ખેતરમાં ભેંસ ચરાવવા ગયેલ પશુપાલક પૂનમભાઈ લલ્લુભાઈ વસાવા પરત ન ફરતા આજે vadodara ફાયર અને સેફ્ટીના જવાન દ્વારા વિશ્વામિત્રી નદીમાં શોધખોળ કરવામાં આવી હતી. એક પશુપાલક ડૂબ્યા હોવાની આશંકાના પગલે vadodaraના ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી છે. ખલીપુર પાસે વિશ્વામિત્રી નદીમાં પશુપાલક ડૂબ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી છે. ખલીપુર ગામે રહેતા વૃદ્ધ પશુપાલક 2 દિવસ પહેલા ઢોર ચારવા ગયા હતા, ત્યારબાદ તેમનો કોઈ પત્તો લાગ્યો નથી. તેઓના કપડાં નદી પાસેથી મળી આવતા તેઓ નદીમાં ડૂબ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. vadodara ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ખલીપુરની નદીમાં બોટ મારફતે શોધખોળ હાથ ધરાઈ છે. નદીમાં મગરો હોવાના કારણે ફાયર બ્રિગેડની કામગીરી મુશ્કેલ બની રહી છે.